SURAT શહેરના પુણા POLICE સ્ટેશનના વહીવટદારના સીધા આશીર્વાદથી ડુંભાલ ટ્રાન્સપોર્ટની પાછળ અમેઝિયા વોટર પાર્ક જતા રસ્તા પર ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી એકની ધરપકડ કરી કુલ 1.25 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પુણા POLICE સ્ટેશન વિસ્તારમાં દારૂની રેલમછેલ વચ્ચે મોટા પાયે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ આવ્યો છે. વહીવટદારના પાપે પુણા POLICE સ્ટેશનના ઇન્સ્પેક્ટરને અંધારામાં રાખી ચાલતા દારૂના અડ્ડા પર પોલીસે મારેલા છાપા દરમિયાન વહીવટદારની પોલ ખોલી નાખી છે. અગાઉ સ્ટેટ વિજિલન્સ વિભાગે સફળ રેડ કરી પુણા પોલીસની નાક નીચે ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરી હતી. આગામી 31ને લઈને થતી દારૂની હેરાફેરી અટકાવવા POLICE કમિશનરે પુણા POLICE સ્ટેશનના ઇન્સ્પેક્ટરને સૂચના આપી હતી, જે અનુસંધાને POLICE ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન આપવા POLICE માણસોની જુદી જુદી ટીમ બનાવી પેટ્રોલિંગમાં જોડાઈ હતી. તે સમયે મળેલી બાતમીના આધારે હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ અને હેડ કોન્સ્ટેબલ દીપકભાઈને ખાનગી બાતમી મળી હતી કે ડુંભાલ ટ્રાન્સપોર્ટની પાછળ અમેઝિયા વોટર પાર્ક જતા રસ્તા પર દારૂનું વેચાણ કરાઈ રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા 1.25 લાખના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી હતી.